પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદરા પોલીસે રીક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી તેઓના ખિસ્સા રોકડા રૂપિયા કે મોબાઈલની ચોરી કરનાર રીડા ચોરો અઝરુદ્દીન ઉર્ફે अजर शेख फारुख सैयद अने सोइल उर्फे मन पठान ने झੜપી પડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી 3 रिक्षा તથા મોબાઈલ સહિતની મત્તા મળી મળી આવી હતી રેઢાઓનો એક સાથીદાર ইমরান ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો તો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3-4 દિવસથી આવી ફરિયાદ ન આવેલી હતી કે रिक्સાની એક ટોડકી એક્ટિવ થઈ અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહાર થી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં માં બેસાડી અને એના ખિસ્સા પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરી કરે છે જેના અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા જેની તપાસ દરમિયાન એક રિક્ષાને ને દોડતી પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના

રિકવર કરવામાં આવેલો છે બાકી અન્ય પોલીસ સ્ટેશનના રિકવર કરવામાં આવેલા છે અને આરોપીઓ એવું હોય છે આરોપીઓ વેસ્ટર્ન આવાસ માં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં આઠ થી દસ વાર પકડાયેલા છે આરોપી અને આ આરોપી પૈકી એક આરોપીને ને આનું પણ જાહેર કરેલો છે જેમ પણ તપાસ ચાલુ છે શોધખોળ ચાલુ છે